નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રૂપિયા બે લાખ ચોપન હજાર સાતસો વીસના ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Bodeli પોલીસ. Bodeli પોલીસે ભદ્રાલી ગામ પાસે કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી હોવાથી બુટલેગરો દારૂની હેરાફેરી માટે અલગ અલગ પ્રકારના કિમિયા અજમાવતા હોય છે. Bodeli પોલીસે ખાનગી બાતમીના આધારે ભદ્રાલી ગામ પાસે નાકાબંધી ગોઠવી હતી. પોલીસે દારૂની હેરાફેરી અટકાવવા ચેકિંગ અભિયાન વધુ કડક બનાવ્યું છે. ચેકિંગ દરમિયાન ભદ્રાલી ગામ નજીક એક Mahindra Bolero car registration number G J zero six P N તોતેર જીરો બેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. કારમાંથી પ્લાસ્ટિકના ક્વાટરિયા અને ટીન બિયર સહિત કુલ સોળસો બેતાલીસ કંપની સીલ બોટલ્સ મળી આવી હતી, જેની કિંમત આશરે રૂપિયા બે લાખ ચોપન હજાર સાતસો સિત્તેર થાય છે. તેમજ દારૂ હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી બોલેરો કારની કિંમત આશરે રૂપિયા પાંચ લાખ મળી, આમ કુલ રૂપિયા સાત લાખ ચોપન હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. કાર ચાલક કાર મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો હોવાથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તેમજ પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધન્યવાદ.